રાજપૂત સમાજ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યું છે રાજકોટથી સાંભળીએ શું કહી રહ્યા છે એ અમે જે ગ્રાઉન્ડ લેવલે જોઈએ છીએ બન્યા પછી જે અમને પ્રતિભાવો મળ્યા તરત ને તરત જે પ્રતિભાવો આપવા મળ્યા એ તમામ અહીંયા વર્ણન ન થઈ શકે એવા પ્રતિભાવો છે કે જાહેરમાં અમે ન બોલી શકીએ બીજી વાર કે એ અમારા આગેવાનો જ છે એ અમારા માનનીય બધા વડીલો જ છે એનો પણ વિરોધ નથી અમારામાં એમાં ને બેમાં ફૂટપાટ પાડવાનો કોઈ આ આશય નથી માત્ર માત્ર આશય છે કે જે કહેવામાં આવ્યું એને અર્ધ સત્ય કહેવાય પૂરું સત્ય નથી તમારું સત્ય અને મારું સત્ય બે અલગ વસ્તુ છે દરેકને પોતપોતાનું સત્ય હોય ત્યારે જાહેર મોટા બિઝનેસમાં પડ્યા હોય એના કારણો હોય કોઈ અંગત કારણો હોય પ્રેશરાઈઝ કરવામાં આવતા હોય તમને તો ખબર હશે કે આ મોટી આવડી મોટી તાકાતો છે ગમે એને ગમે તેમ કરીને પ્રેશરાઈઝ કરી દે મુદ્દો એ છે કે મિટિંગ ક્યાં બોલાવવામાં આવી હતી પ્રેસ મીટ ક્યાં બોલાવવામાં આવી હતી કમલમમાં ભાજપના કાર્યાલય આ મિટિંગ ક્યાં બોલાવવામાં આવી છે એનું મહત્વ છે આ મિટિંગ અત્યારે ગરાસિયા રાજપૂત છાતા લઈ રાજકોટ ખાતે બોલાવવામાં આવી છે અને અમારી સાથે રાજકોટના તમામ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર છે મારી સાથે આવ્યા છે એ અમરેલી વિસ્તારના નાના નાના જે રજવાડાઓ હતા જે સ્ટેટ હતા એના પ્રતિનિધિઓ આવ્યા છે અને જે નથી પહોંચી શક્યા એનું સમર્થન પણ મળ્યું છે મુદ્દો વ્યક્તિગત છે મુદ્દો પક્ષ સાથે નથી મુદ્દો રાષ્ટ્રીય નીતિ સાથે નથી મુદ્દો નરેન્દ્ર મોદી સાથે નથી પણ ક્યાં સુધી જો કોઈ સાંભળવા જ ન આવે તમારા કોઈ સામેથી કોઈ તમારું સોલ્યુશન જ ન લાવે ઇવન ન્યાસુધી સુધી કહેવામાં આવે છે કે બા આ સીટ ઉપર કમળ થાલી ઊભો રાખો નિશાન તો પણ આખો સમાજ એને સમર્થન આપવા તૈયાર જ છે હવે સમાજ છે એ ગઈકાલે જે વાત સાથે કે સાથે જોડાશે સૌરાષ્ટ્ર કે ગુજરાત એ આપ કાઠી સમાજ છે એ અલગ વાત આજે અલગ વાત છે

જે લોકોની લાગણી કાલની પ્રેસ મીટ પછી જે ઘવાણી છે ત્યારે કોઈના એકના કહેવાથી આ આખા સમગ્ર કાઠિયાવાડ કે આખા ક્ષત્રિયનો પ્રતિનિધિત્વ હું નથી કરી શકતો એવી રીતે બીજા કોઈ પણ ન કરી શકે સ્વયંભૂ ગ્રામ્ય લેવલે આ જે શબ્દો બોલાણા છે એ એની ભયંકરમાં ભયંકર ચોટ લાગેલી છે અને અંદર હોય ને એ જ બહાર આવે અંદર જે પડેલું હોય ને એ જ બહાર આવે ત્યારે પછી ભૂસાય નહીં લાગી ગઈ છે ગઈકાલે જે જાહેરાત થઈ એમનું સત્ય છે આજે જે તમારી સામે અમે આવ્યા છીએ તમને બે મુદ્દા કીધા કે એ સ્થળ કયું હતું કમલમ હતું ભાજપનું કાર્યાલય હતું તો ત્યાંથી જે બોલાવવામાં આવ્યું હોય જે બોલાવવામાં આવ્યું હોય એમાં કોની અસર હોય અહીંયા છે એ સ્વયંભૂ હોય આ જે સમાજનું આ જે સ્થળ છે રાજપૂત ગરાશિયા બોર્ડિંગનું સ્થળ છે ત્યાં જે બોલાવવામાં આવે એ સ્વયંભૂ હોય ત્યાં છે એ તખતા પાછળ બીજી દોરી સંચાર હોય ત્યારે આજે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે અમારો સંપૂર્ણ સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજના અમે જે સ્ટેટ આવ્યા છીએ અને અમારો જે સમાજ અમને ફોલો કરે છે એ આ આંદોલન સાથે છેક સુધી રહેશે બની શકે બની શકે પ્રેશરાઈઝ કરવામાં આવ્યા હોય ઘણા ઘણા બધા એના ઘણા બધા વિવિધ એના હોય કારણો પણ દરેક પાછળ કારણ તો હોવાનું જ્યારે જ્યારે તમે સમાજથી વિપરીત વાત કરવા જાઓ છો ત્યારે ચોક્કસ ને ચોક્કસ વ્યક્તિગત રીતે પ્રેશરાઈઝ કરવામાં આવ્યા હોય એટલે તે હું કહું છું કે જે આગેવાનો હતા એ અમારા વડીલો છે અમારા જ આગેવાનો છે પણ સન્માનીય છે પરંતુ એનું સત્ય અર્ધ સત્ય છે આ પુરુષ સત્ય અત્યારે તમે જોવો છો અને જે સમાજ સાથે જે ક્ષત્રિય રાજપૂત દરબારો સાથે આઝાદી પહેલાંથી અમારા સવાસો રજવાડાઓ જોડાયેલા હતા એ સમાજની સાથે અમે જ્યાં સુધી આ પ્રશ્નનો ઉકેલ ન આવે ત્યાં સુધી તન મન ધનથી જોડાયેલા છીએ ચોક્કસ ચોક્કસ સ્વયંભૂ જોવા કોઈને બોલાવવા માટે બસો મોકલવાની નથી કોઈને ફૂડ પેકેટ આપવાની નથી કોઈ મેનેજ કરવાની નથી કાલે તમે આપશો મીડિયાના મિત્રો ત્યાં હશો જ કે સ્વયંભૂ પોતપોતાની રીતે પોતાના ખર્ચે જેને ચોટ લાગી છે જે સમાજને ચોટ લાગી છે એ તમામ અમે બધા પણ અહીંયા જે હાજર છીએ એ ત્યાં પણ કાલે અમે અમારો સૂર પુરાવશું મેન વસ્તુ હું પરતવાડા મારું મૂળ ગામ વાવડી રામવાળા બાપુનું હું રામવાળાના વંશજમાંથી આવું છું અને એમને જેને કહેવાય ને એ પરિવારમાંથી આવું આ જે વાત છે એ વાત કાલની બધા મિત્રો કહે છે કે ભાઈ ઘાટિક ક્ષત્રિય સમાજ જે છે એમણે ભાજપને સમર્થન આપી દીધું કમલમ ખાતે જઈને સમર્થન આપી દીધું અને જે આગેવાનો છે એમણે એમને સમર્થન આપ્યું એવી જાહેરાત કરવામાં આવી છે પણ મેઇન વસ્તુ એક કહેવાની કે જે અમારા કાઠી ક્ષત્રીય સમાજનું જે સંગઠન છે અખિલ ભારતીય ઘાઠીક ક્ષત્રિય સમાજ એ સમાજનો એક પાર્ક છે એ નાનકડું સંગઠન છે નહીં કે સમગ્ર સમાજ સમગ્ર સમાજે ક્યાંય સમર્થન આપેલ નથી અને આ જે સમર્થન છે એ પર્સનલ વ્યક્તિગત રીતે અને ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે અને જે ગ્રુપના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપને રિલેટેડ અથવા તો ભાજપમાંથી આવે છે એટલે એમને આ ફરજ પડી હોય સમર્થન આપવાની આનાથી મોટું બીજી કોઈ વાત નથી અને મેઇન વસ્તુ કે આજે રામવાળા બાપુની એક વાત હું તમને કરું કે જ્યારે એ બારવટે હતા ત્યારે નાની ધારીના ડુંગરાવમાંથી એ નીકળ્યા અને એક છોકરી હતી નાનકડી સોળ સત્તર વરસની એ દીકરી ઢોર ચરાવતી હતી ત્યારે ભર બપોરે એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ઘોડી ઉપરથી જે નીકળ્યા એમણે કીધું દીકરી તને અહીંયા બીક નથી લાગતી કે ભાઈ શેની મને બીક લાગે ભાઈ અહીંયા તું દીકરી વગલામાં એકલી છો અહીંયા આસપાસમાં કોઈ નથી તારા ઉપર કાંઈ થશે એવી તને બીક નથી લાગતી તો કે ના મને બીક ક્યાંથી લાગે મારા બાપ રામવાળાના અહીંયા બાર વટા હાલતા હોય અને મને બીક લાગે તો એની ઉપર ધૂળ પડી ત્યારે એ દીકરીને ખબર નહોતી કે આ રામવાળા ખુદ છે ને એ ઘોડી ઉપરથી બેઠા બેઠા મને પૂછે છે ત્યારે પલાણ છાંડી અને એમણે કીધું હતું કે હે સુરત દાદા મારી આવીને આવી આબૃતુ જાળવી રાખજે જો બીજા સમાજની બેનો દીકરીઓ માટે અમે માથા આપવાના દાખલા છે તો અમારી બેનો દીકરીઓ ઉપર આંગળી ઉપાડવામાં આવે ત્યારે અમે સમાધાન કરી લઈએ ત્યારે અમે એ લોકોને સાથે ઉભા રહી એ ક્યારેય ન બને કાઠી ક્ષત્રિય સમાજ હંમેશાથી એક લડાઈ કોમ રહી છે અને એ રહેવાની છે અમે ક્યાંય નમતું જોઈકું નથી ક્યારેય અને ક્યારેય જોખવામાં આવશે નહીં આમાંથી એક જ વસ્તુ છે કે અહીંયાથી રૂપાલાની જે ટિકિટ છે એ કેન્સલ કરવામાં આવે એમની ઉમેદવારી રદ કરી અને કોઈપણને બેસાડવામાં આવે તો અમે ભાજપની સાથે છીએ જો સોળ તારીખે આ ઉમેદવારી કેન્સલ ન થઈ તો અમે એના આગળના સ્ટેપ માટે પણ તૈયાર છીએ ભાજપને મૂકવા પણ તૈયાર છીએ ભાજપ અમારા માટે સોનાની છરી છે પણ સોનાની છરી ભેટમાં રખાય પેટમાં ન રખાય એટલે આ અમે ક્યારેય નહીં કરીએ જી મુખ્ય ઉદ્દેશ બહેનો બધે બહાર આવે છે અને ભાઈઓ નથી આવતા એ વાત તમારી સાચી પણ મેઈન મુદ્દાની તમને વાત કરું તો જ્યાં સુધી આ મુદ્દો સરકાર સમજે અને પૂર્ણ ન થાય કેમ કે ક્ષત્રિય સમાજ છે એ હંમેશાને માટે પ્રજાનું રક્ષણ કરતો આવ્યો છે અને કર્યું છે હવે કદાચ અન્ય સમાજ કે અન્ય વ્યક્તિઓની જેમ જો ક્ષત્રિય સમાજ બહાર નીકળે કોઈ બસું સળગાવવાનું કામ કરે કોઈ નાની મોટી પ્રોપર્ટીને નુકસાન કરવાનું કામ કરે તો એ નુકસાન તો આપણને જ છે આપણુંને આપણું નુકસાન આપણે કરીએ એટલા તો ગાંડા નથી કે રોડ ઉપર ઉતરી જાય બેનોની સાથે જ છીએ બેનોની સલામતી માટે પણ બે દિવસ જ છે આ બધા અલ્ટિમેટમ આપવામાં આવેલું છે કે કાઠી ક્ષત્રિય હોય તમારા સવાલનો જવાબ આપો કે તમે કહો છો કે જે ક્ષત્રિય બેનો રોડ ઉપર આવી છે ને એની સલામતી શું તો તમે ઇતિહાસ જોયો હશે ઇતિહાસ વાંચ્યો હશે ઇતિહાસ સાંભળ્યો હશે કે ક્ષત્રિયાણી કોઈથી ક્યારેય ડરતી હોતી નથી એના પોતાનું રક્ષણ તોથી કે બીજાનું પણ રક્ષણ કરવા સક્ષમ હોય છે ત્યારે અમારે એની પાછળ રહેવાની કોઈ જરૂર નથી એ સ્વયં એક શક્તિ છે સ્વયં એની અંદર શક્તિનું સ્વરૂપ છે જો બીજા માટે લડતી હોય બીજા માટે બધું કરતી હોય તો પોતાના માટે તો પોતાનું સ્વરક્ષણ

મારું નામ જીતેન્દ્ર વાળા અડતાલા આજ રોજ ક્ષત્રિય રાજપૂત સમાજની બોર્ડિંગમાં મિટિંગનું આયોજન કરેલું છે એનો મુખ્ય ઉદ્દેશ એ હતો ગઈકાલની જે પ્રેસ રિલીઝ થયેલી એમાં અમારા સન્માન્ય વડીલ શ્રી ભાઈઓ જ હતા ટના પણ અમારે પ્રતાપભાઈ ટીકુભાઈ સસુભાઈભાઈ ટીસુભાઈ જોડે બધાને ફોન ઉપર સમાજના યુવાનોની વાત આવતી હતી કે જે આ કાલે લોકોએ ટેકો આપ્યો છે એ વ્યક્તિગત છે એમનો પ્રશ્નો અમને કોઈને વિશ્વાસમાં લેવામાં આવેલા નથી અને એમની એવી વેદના હતી ભાઈ પ્રતાપભાઈ કીધું જે આપની સમક્ષ ફોટોગ્રાફીમાં નથી આવતા અને નાના માણસની વેદના હતી જ્યારે બેન દીકરી ઉપર આવું નામ લેવામાં આવ્યું હોય અને નારી શક્તિનું અપમાન થયું હોય તો એના અનુસંધાનમાં અમારો કાઠી ક્ષત્રિય સમાજનો પૂર્ણ ટેકો છે અને વાત કરી અમરેલી કાઠી ક્ષત્રિય સમાજે પહેલું આવેદનપત્ર અમે આપ્યું પછી સાવરકુંડલા મુકાબે પ્રતાપભાઈને એણે આપ્યું રાજુલા જાફરાબાદ આપણા જોરદાર કાલના અને આજે પણ કાર્યક્રમો છે અમારા વડીયાનો છે કાલનો કાર્યક્રમ